તો ગાઈસ, સચાણા પોકી ગયા. હા, જો વચ્ચે ખટારો બંધ થઈ ગયો હોય ને ગાડી આવો.
ઢાંકણું ખુલતું નહીં કે મારું બાઈક આમ.
<laughs> આ ખુલ્યું લા. હે ગાઈસ, ગુડ મોર્નિંગ અને welcome to my new vlog. તો આજે બે હજાર છવ્વીસ ની બીજ થઈ ગઈ, પહેલી કલામની ભરવા માટે. તો છેલ્લી બીજ ભરી, પાંચ છ બીજ ભરી હશે. વાહ, ફરવાની હતી, વાત કરવાની રમા ભેટી. તો કોમેન્ટના શેરમાં બી બધા લખી દેજો. તો અમે જઈએ. અમારા ભાઈ બાઇક ચલાવે ચેડી ભાઈ. હજી તો કડીમાં જ છે, તો કડીમાં જ છીએ ને. હવે હાઈવે રોડ આવે સારો, એટલે ચડીએ. તો રોડ તો બના લકડ રોડ છે અમારો. બ્લોગમાં બન્યા રહેજો, બતાવીએ. ચલો તો. તો ગાઈસ, સચાણા પોકી ગયા. હા, જો વચ્ચે ખટારો બંધ થઈ ગયો હોય ને ગાડી આવો. હે જાય, ખટારો વચ્ચે બંધ થઈ ગયો અને ગાડી આવી ને. જઈએ આપણે જોવા. જો પેલી બાજુ ગાડી ઊભી રહી, હા, આ બાજુ ગાડી ઊભી રહી. જો પેલી બાજુ ગાડી ઊભી રહી, હા, વચ્ચે ખટારો બંધ થઈ ગયો હો. તો ગાઈસ, ફાટકના વચ્ચે વચ ખટારો બંધ થઈ ગયો. અને જો જેસીબી લાયા કાઢવા માટે. જો ધક્કો મારે. જો ગાઈસ, ખટારો કાઢ્યો રાખો જેસીબી લાઈન. અને અમે અમારા ભાઈબંધને બે ઉભા રહ્યા, આ જોવા માટે ઉભા રહ્યા.
કાઢી તો ખરી.
કાઢી તો ખરી ખટારાને, કાઢવો જ પડે ને. બે બાજુ ગાડીઓ ઉભી રહી છે. આ ગાડીઓ વાળા જો ને, પણ ગાડી વાળા. હા હા, ગાડીઓ વાળા જવા જ દેતા નહીં મારા જીવ યાર. આ ગાડીઓ વાળાને ઉતાવળ છે એટલે ગાડી ઊભી રાખી મેન બે, અને અમને પેલી દ્વારકા વાળી હશે ગાડી. જો તો ગાઈસ, સચા ટ્રાફિક બહુ હતું, પછી અમે નીકળી જવા આગળ આવવા માટે અને હાઈવે રોડ આવી ગયા અને અમારા ડ્રાઈવરને ઊભું રાખ્યું પાણી પાણી પીવા માટે. અને ટ્રાફિક એવું હતું કે વચ્ચે ખટારો બંધ થઈ ગયો ફાટકે અને બે બાજુ ગાડીઓ હતી, બરાબર. તે જેસીબી બોલાવી, જેસીબી વચ્ચે ખટારા કાઢ્યો અને પછી અમે આયા. તો હજી અમે તો તો ઊભા જ રહેતા. જો અમારા ભાઈ હસ્યા જોવા, અમે તો ઘણું ઊભા હતા, બરાબર.
જોવા
અને પછી ખટારો જો સુધી નીકળ્યો ને તો હજી અમે, અને પછી ખટારો નીકળ્યો, હવે કન્ટેનર વાળો હતો ભાઈને ઝઘડો કર્યો.
આજા નીચે આજા
આજા કે નીચે આજા, જબરજસ્ત ઝઘડો થયો તો બે હિન્દી હિન્દી ભાખ્યા. પેલો કે તું નોકરીનો રોગ ના બતાવે લઈ કે તાર નોકરી લગે દાદાગીરી કા કરે,
કે અક્કડ અક્કડ
પકડ દિખા રહા હે તું તેરી નોકરી કી કે. તે પેલો કે તું હેઠો ઉતર ને પેલા બીજું બધું તેલ લેવા દે. અને હવે જઈએ ફટાફટ, હવે પહોંચીએ. હજુ તો બહુ પચાસ સાઠ સિત્તેર કિલોમીટર બાકી ને.
આજે બોલાવી દઈએ રામાપીર જોડે, પછી વાત કરીએ.
રમાપીર જોડે હાજરી બાજરી પુરાઈ દઈએ અને ફટાફટ ભાઈ પાસે પડી આવવાનું હોય. કેટલા કિલોમીટર બાકી હશે હજુ? હશે સિત્તેર જેવું.
ચાલી હાય ખાય
ચાલી ના હોય, આઠ કિલોમીટર હજુ બાકી હોય. જો તમે ખાલી મોસમ બતાવું,
મોસમ,
મોસમ જો છે, વાતાવરણ, વાતાવરણ કા મોસમ, વાતાવરણ કા મોસમ, વાતાવરણ, બરાબર.
વાતાવરણ વાતાવરણ.
તો અમે જઈએ, ચલો હવે આગળ જઈને તમને બતાવીએ. ગાઈસ, પેટ્રોલ પંપ આવી ગયો નાયરાનો, હવે પેટ્રોલ ભરાવવું પડશે અહીંયા. ઓનલાઈન નાખવાનું, ઓનલાઈન કેશ ચલા
બસો નું કરો ને,
બસ વધારે નખાય ને.
વધારે નખાવું.
નહીં ખુલે તારે, નહીં ખુલે મને હોય હટકા કેમ એ ચાવી ખુલે હલકરીને હોય એટલું બધું ના નમાડવાનું હોય.
ભાઈ લોક બગડેલો શું ખોલતું જ નહીં ને. લોક ને પથ્થર નાખી નાખ્યા. હા, મને નોજર પાસે મૂકી દીધી છે.
ઢાંકણું ખુલતું નહીં કે મારું બાઈક આમ.
આ ખુલ્યું નાખો હોય બેન, એ તો ખોલતા આવડવું જોવે. અમે કાયમ ચલાવી અમને ખુલી જાય આમાં ઢોકણું, તમારે વાર લાગે.
ના ના, વાત સાચી તમારી.
શું કેવું ભાઈ? નહીં, સ્ટાર્ટિંગ મારું ઉપર બેહું, ઢોકણું ખોલું તોણ જ ખુલે, એ વગર ના ખુલે. એવું આ મિસ કરી દઉં.
કર દે કર દે, વધારે ચાલે.
ના હોય ઢોકણું તો મેં ખોલી દીધું, પણ હવે અમારા ભાઈ વાખા જો વખા કે નહીં જોઈએ. એટલે નહીં વખાતું. અરે આ જેડી શું કરે યાર, એ બધું બરાબર જ છે યાર.
બગડી ગયું લે.
નહીં બગડી ગયો તો તને ફાવતું નહીં બડા, અમે કાયમ કરીએ તારા નહીં વખાય. અરે વાખીને બધા એટલે મોડું થાય એટલે.
નહીં ચેલેન્જ કરો તો વાકી દે ને ને.
હા એટલે પકડ,
ચેલેન્જ નહીં કરો, વાકી દે. વાકો
એના માટે મારે ઉપર બેહવું પડે અને આ ચાવી નહીં લેવાની પડે.
ના વખાયું
વખાય ને ભાઈ,
તો એમાં કલાક સાહેબ.
તું પીએ પેલા બગાડ છું. ગાઈસ, આપણું બાઈક આપણાને જ ફાવો, કોઈને બીજાને ફાવો નહીં. લાવ હેડો,
હાલો હેડો, ચાવી લાવો.
હવે તમે ચલાવી લો હવે. લ્યો,
તને આવડતું ને એટલા માટે.
મને આવડે જ છે, તારા જ ના ખોલ્યું, મારે જો વખાઈ ગયું બધું થયું. તો ગાઈસ તમે પોકી ગયા પીપળી, બરાબર. આપણે પણ આપણો બાઈક ચલાવ્યો, બધા બાઈક ચલાવી બધા આયા. જો તમે બધા મંદિર તો દેખાતું નહીં. આ બે હજાર છવ્વીસ ની પહેલી બી છે એટલે પબ્લિક તો બે પબ્લિક આવા બધી દર્શન કરતો જોઈએ જોઈએ છે કે પબ્લિક બન્યા રહેજો બ્લોગમાં અને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો ગાઈસ જય રમાપીર અને રમાપીર પહોંચી ગયા. ભીડ બતાવો ખાલી, કેટલી બધી ભીડ. અને પેલા તો આઈને ચા પીવાની, પછી દર્શન કરવા જઈશું. તમારે પીવો તો આવી જાઓ, અમારે બંને ચા પીતો નહીં, હું એકલો જ ચા પીવું છું. ચા પીવાની મજા જ કોક અલગ. હવે લાઈનમાં ઉભા રહીએ, અડધો કલાક એક કલાકે નંબર આવશે, દર્શન દર્શન કરી લઈએ, બરાબર. પછી તમને લાઈનમાં બ્લોકિંગ ભાઈ બતાવીએ એટલી બધી પબ્લિક.
પપ્પા રામ આપી ના.
તો ગાઈસ, દર્શન બર્શન કરી દીધા બે ભાઈઓએ, બરાબર. અને પબ્લિક હવે વધી ગઈ છે. અડધો કલાક કલાક લાઈન વધારે ફોન તમારો નંબર આ દર્શન કરવા. તો પબ્લિક જોવો છો, કેટલી બધી પબ્લિક જોવો છો. દર્શન કરી લો તમે, કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો. અને નવા હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મારા વીડિયો બધા મારીએ. ગાઈસ, દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી. હવે જઈએ બાઈક બાજુ, પછી જઈએ ઘર બાજુ. અને અમારા ભાઈ જો ફુગ્ગો ફૂલાવા મોટો દહીં, મોટો દહીં ફૂટશે કે નહીં ફૂલે ચેક કરવું.
એટલે મને લાગતું નહીં ફૂલ.
બે ફુગ ત્રણ ફુગ્ગા લીધા મોટા કિયા માટે. હવે આ ભાઈ ફૂલાવે છે, ફોડતો નહીં હોય ને પૈસા લેવામાં આવશે.
એટલે અહીંયા જ નાખી દઉં.
ના ફૂલે, ચલો ફૂલે છે, ફૂલે લે.
એમના ભાઈ ઘરે બધું ના ફૂલા, આ બધું કઈ
હવે દે વાગલે વાંખમાં. હવે ઉભો જઈએ, પેલું પાવર બેંક પડી જાય લે, પડી જાય. હું લાય ફુગ્ગા એને ચોક મિલવાન કરવું પડશે.
ફુગ્ગા તો હાલ જ ફૂલાને રમતા રમતા જવાનું.
ના ના એવું નહીં. ગાઈસ, એમાં ભાઈ બને ફુગ્ગો ફૂલાવા જો, ચેટલો મોટો ફૂલા. પેલા જેટલો તો ના ફૂલે નહીં, પેલો તો ચેવડો મોટો ફુગ્ગો એને ફૂલાતો. અરે અરે દે હરણ, હવે હવા કાઢ દે, એવું એવું ના કરે લે, હવા કાઢ દે ને,
હું માનું
હવા કાઢ દે બસ. ગાઈસ, જઈએ હવે ઘર બાજુ. જો પબ્લિક તો જીમ બધી વધતી જ જાય. એમાં ભાઈ બનાવવાનો તો મળ્યો જ નહીં અમને. કોઈ પણ વસ્તુના દસ રૂપિયા લેવા ઉભું રહું શું બોલે જોઈએ. ઓહો, કોઈ લેવું રમકડા રમકડા નહીં લે
તારા છોડી મારા છોડી મને તો પેલા એને જેવા લાગ્યા. આપણો
ના. જો બધી પબ્લિક આવે જ જાય. બપોર એટલે પબ્લિક બહુ વધી જાય ને. આપણે સારું સવારે આવી જશે, દર્શન બર્શન વહેલા કરીએ.
તો ગાઈસ, દર્શન બર્શન કરી લીધા, બરાબર? પ્રસાદી લઈ લીધી. હવે જઈએ ઘર બાજુ. જો અમારા ભાઈને બે, હવે અમારા ભાઈ ડાયરેક્ટ અચાનક જઈને ગાડી ઊભી રાખતી અને પબ્લિક બધી આવતી જાય. હવે ભીડ વધી ગઈ. આપણે દર્શન બર્શન કરી લીધું, હવે જઈએ, બરાબર? તો વચ્ચે ઉભા રહીશું તો બ્લોગમાં બતાવજો ને. ડાયરેક્ટ હવે વળી આપણી ઓફિસે જઈને જોબ કરી દે. તો ચલો જઈએ, જય રમા. હે ગાઈસ, તો આપણે પહોંચી ગયા ઓફિસે. તો હવે ઓફિસે પહોંચી ગયા, હવે કોક કામકાજ કરીએ. પેલા ભાઈબંધો તો ઘરે મૂકીને આયા, બરાબર? જો આપણા પાર્સલ આવી ગયું. આ બધું પાર્સલ હજુ આપણે પેકિંગ કરવાનું હોય, લોટ ને એવું બધું હોય એટલે પેકિંગ કરવાનું હોય. શાંતિ લોટ બોટ ભરીએ બાજરીનો, કંઈ મોકલવાનું છે આપણે અમેરિકા. અને બ્લોગ અત્યાર સુધી જો લાઈક કોમેન્ટ કરી દેજો, બરાબર? પછી ચલો તમને બતાવીએ. રામાપીરે પીપળી તો જઈને આયા, દર્શન બર્શન કરીને કમ્પ્લીટ આયા, બરાબર? હવે આવતા મહિનાની બીજે જવાનું છે. તો ગાઈસ, આપણા પાર્સલ પેકિંગ ચાલુ કરી દીધું હોય. જુઓ તમે, કેવું વસ્તુ હોય, કેટલો બધો લોટ જો, આ બધો લોટ, આ મમરા, આમાં ખાખરા, બધું આપણે મોકલવાનું અમેરિકા. તો ચલો બોક્સ પેકિંગ કરીને પછી તમને બતાવીએ, બ્લોગમાં બન્યા રહેજો. હે ગાઈસ, તો આપણે પાર્સલ ને બધું પેકિંગ થઈ ગયું છે, બરાબર? તો ચલો તમને બતાવું. જો ત્રણ બોક્સ પેકિંગ કર્યા આપણે, ઓસ્ટ્રેલિયાનું હતું અને પંચોતેર કિલો વજન હતું, બરાબર? તો બ્લોગને લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. તો ચલો મળીએ બીજા બ્લોગના, અને આવા નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો.